નમસ્કાર, ગુજરાત હવામાન ટીવીમાં હું બિપિન કુમાર. આજે આપણે હવામાનની વાત કરીએ તો ગુજરાતના દરેક વિસ્તારની અંદર જે વાદળા બંધાઈ ગયા છે અને જોડે જોડે તમને ગરમીની પણ અસર જોવા મળી છે. એને કારણે ખેડૂતોની અંદર ભયનો અથવા તો ચિંતાનો માહોલ છે, કારણ કે માવઠું થઈ શકે કેમ? તો હવામાન ખાતું ગુજરાત રાજ્ય કહેવામાં આવ્યું છે કે ઉત્તર ભારતની અંદર જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એના કારણે તે ત્યાં આજુબાજુના વિસ્તારમાં વરસાદના કારણે ગુજરાતના જે બોર્ડરના જે પ્રદેશો છે, જેવી રીતે ખાસ કરીને દાહોદ છે કે પંચમહાલ છે કે ગોધરા છે, ભરૂચ છે અને સુરત છે, જ્યાં તમને વધારે પડતી અસર જોવા મળી છે. કે એની સિવાય ઉત્તર ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠાની અને મહેસાણા, ત્યાં પણ એ જ હાલ છે અને એની જોડે જોડે ભાવનગર, અમરેલી અને બોટાદ, બધી જગ્યાએ વાદળા ઘણા. જે તાપમાનની અંદર અસર કરીએ તો આખા ગુજરાતની તાપમાનની વાત કરીએ તો રાત્રિનો સમયે જે તાપમાન હોય છે જે ઘણી બધી અસર કરી ગયું છે, જેનું વીસ વીસ ડિગ્રીથી પણ વધારે તાપમાન જોવા મળી રહ્યું છે અને દિવસની વાત કરીએ તો એકત્રીસ ડિગ્રીની આજુબાજુ રહે છે, જે ગરમીની અસર છે. આ ફેબ્રુઆરી મહિનાની અંદર જે આ વસ્તુ થઈ રહી છે, જેના કારણે ખેડૂતોનો આ ચિંતાનો જે વિષય છે એ ખરેખર યોગ્ય છે. અને થોડી તેને એ પણ જણાવવાનું છે કે હાલમાં બે સિસ્ટમ તો છે, પણ ત્રીજી સિસ્ટમની પણ ધીરે ધીરે જાણ થઈ રહી છે. તો ખેડૂતો ગરમીનો અનુભવ થઈ રહ્યો છે અને ખેડૂતોમાં એક ચિંતા પણ છે કે માવઠું થશે કે કેમ. તો માવઠાની વાત કરીએ તો આપણે અરવલ્લી છે, પંચમહાલ છે, દાહોદ છે, ગોધરા છે, કે ત્યાં જે મધ્યપ્રદેશની બોર્ડર છે તો ત્યાં માવઠું થવાની શક્યતા છે, કારણ કે ઉત્તર ભારતની અંદર જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે જેનો કારણે વરસાદ જે.